ઓ માં, હાય હાય. છે મારી, પ્રતિકની અને મમ્મીની. બુદ્ધિ વગરના અને રસ્તામાં ચડ્ડી ઉતારી દીધી. Guys, good morning, welcome back to my new vlog. તો ફ્રેન્ડ્સ, આજે છે સન્ડે અને આજે બહુ જ સુખીનો દિવસ છે, કેમ કે આરામથી ઉઠવાનું હોય એકદમ અને કોઈ રસોઈનું ટેન્શન ના હોય, લેટ રસોઈ બનાવવાની હોય. હું દક્ષ અને જેનિસના હેરકટ કરાવવા જાઉં છું. આજે સન્ડે છે તો હેરકટ કરાવી આવું. બતાવો ફટાફટ. દક્ષ, ચલો બેટા, હેરકટ કરાવી આવી. ચલો, ફોન મૂકી દો, ફોન મૂકી દો. ચલો, ચાલ દક્ષ, ફટાફટ. બુદ્ધિ વગરના અને રસ્તામાં ચડ્ડી ઉતારી દીધી. ચલ બેસ જા, આગળ નહીં. ચલ ફટાફટ બેસી જા. ફટાફટ ટામેટા લઈ અને મમ્મીને આપી દઈએ, કેમ કે મમ્મી રસોઈ બનાવતા થાય, ઘરે કંઈ છે નહીં. ચલ દક્ષ, ફટાફટ ટામેટા વીણવા લાગ. અમે વાળ કપાવવા જઈ રહ્યા છીએ, રસ્તામાં છીએ એક્ટિવા પર, બહુ જ મજા આવે છે. એ હા, ઉતરા, બેસ ને અહીંયા. જેનિસ આખો સોફામાં અંદર જતો રહ્યો. એમાં રડે છે શું પણ?
નહીં મારો, મશીન નહીં મારો, હાથ से કાટ.
મશીન નહીં, બસ કાતરથી કાપે છે, બસ કાતર. તો ફાઇનલી દક્ષ જેનિસના હેરકટ કરાવી આવી. હવે બંને નાવા બેઠા છે, નહીં નીકળે એટલે બંનેને જમવાનું આપી દઉં.
તો આ ફાળાની ખીચડી છે મારી, મમ્મીની અને પ્રતીકની, અને આ ખીચડી છે મારા બચ્ચાઓની. અને આ છે લીલી ડુંગળી અને ગાજર અને તુવેરનું શાક, આ કાકડી અને રોટલી, જુવારના રોટલા બનાવવા.
જેનિસ, દક્ષ વાળ કપાઈને આવ્યા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હા, જેનું પોતી ઉતરી ના જાય, હા, સ્ટ્રાઇક આવી જશે. નહીં નહીં નહીં. દક્ષ, જેનિસ જમવા બેસી ગયા છે. આ ટીચર છે, મારા હસબન્ડ છે.
જે પિક્ચર જોવે છે.
અને એ પિક્ચર જોવે છે. બાનો લાડકવાયો બાના ખોરામાં જઈને બેસી ગયો છે, પોરો થઈ ગયો છે. ઓ ભાઈ. તો અમારો જેનિસ લગભગ 1:30 વાગ્યાનો આ એક્ટિવિટીઝ બુકમાં છે. એના પપ્પા 1:30 વાગે આવ્યા ને ત્યારે આ બુક એની માટે નવી લેતા આવ્યા હતા. હજી 4:30 થયા છે, અત્યારે 4:30 વાગ્યા છે, હજી એ બુક્સમાંથી બહાર નથી નીકળ્યો. એક બધી એક્ટિવિટીઝ, બધા પેજ એને પૂરા કર્યા. આ નીચે ક્રિકેટ રમીને આવ્યો, થાકી ગયો અને ચા પીવાનો થયો, પણ હજી આ ભાઈ એક્ટિવિટીઝ કરીને થાક્યા નથી. કેમ જેનો? અને જોની કેવો લાગે છે વાળ કપાઈ આયા તો? સામું જતો. આય હાય, કેવો ક્યુટ લાગે છે મારો દીકરો. વાળ કપાયા તો કેવો નાનો નાનો લાગે છે, હે જેનો? જેનો, ઓય જેનો.
મારા હાથ બી નીકળે છે મમ્મા.
દક્ષ, તમે કેવા લાગે છો?
મમ્મા.
મમ્મી, મારે હજી હાથ બી નહીં દુખા.
હા બેટા. હાથ બી નહીં દુખા? તો તું સ્ટ્રોંગ બોય છે એટલે. તું આલુ સેવ ને ભાખરી ખાય છે ને એટલે હાથ નહીં દુખા, હે ને? તો મિત્રો, ફાઇનલી હું 5 વાગે નાહી ધોઈને રેડી થઈ ગઈ છું. આજે સન્ડે હતો, આરામ જ હતો, બધાય કામમાં બધી રીતે આરામ હતો, તો હું નાહી જ નહોતી. સવારે લેટ ઉઠી, ચા પાણી નાસ્તો કર્યા, ફટાફટ ઘરનું કામ પતાવ્યું, પછી છોકરાઓને લઈને વાળ કપાવવા ગઈ, પછી આવી એ લોકોને નવડાયા, એ લોકોને તૈયાર કર્યા, જમાડ્યું. ત્યારે મારા હસબન્ડ આવી ગયા. પછી એ આવ્યા એટલે એમને ખવડાવી પીવડાવ્યું અને કિચનમાં કિચન ક્લીન કરીને વાસણ ઘસીને સૂઈ ગઈ થોડી વાર. તમે દૂધ ગરમ કર્યું?
હા, માજી નહીં કે.
અચ્છા, શું શું જમવાનું બનાવવું છે રાત્રે?
ભાવતું શાક અને ભાખરી.
પણ કયું ભાવતું? કે માજી નહીં કહેવાનું?
માજી ના કહેવાય, મેડમ કહેવાય, મેડમ.
તો શું કહેવાનું? ઓકે, તો તમને હું બ્લોગમાં મેડમ કરીને બોલાવીશ.
હા, મેડમ હાલ લાગે. તું બ્લોગ બનાવ્યા પછી માજી અંદર હાલ લાગે.
ના હાલ લાગે. તો મિત્રો સાંભળો, અમારા સાસુમાં એમ કે છે કે મને માજી નહીં કહેવાનું, મને મેડમ કહેવાનું.
ઓલ્ડ વાળું.
તો સારું, તમને મેડમ કહીશ. અમારા મેડમ છે.
જો મેડમ જેવી છે ને.
તો મેડમ, છોકરાઓને નીચે લઈ જશો રમવા? જેનું બેટા, હવે તો મૂક, 5 વાગ્યા, તું 1 વાગ્યાનો લઈને બેઠો છે, 1:30 વાગ્યાનો. હવે તો મૂક. આખી બુક, બધી બુક પૂરી કરી અને પપ્પા 4 બુક લાવ્યા હતા અને બધી પૂરી કરી. અને આ ભાઈ ક્રિકેટ રમીને આવીને ઢીલા થઈ ગયા છે. કેમ ભાઈ,
એ ક્રિકેટ રમવા ગયો.
તને નથી ખબર ક્રિકેટ રમવા ગયો તો એ? લે, ક્યારનો ક્રિકેટ રમવા ગયો તો એ? તું આ બુક્સ કરતો હતો ને, પપ્પા તને શીખવાડતા હતા આ બધું, ત્યારે ક્રિકેટ રમવા ગયો તો.
તમે નીચે હતા?
હું નીચે નહોતી, પણ એ છુપાઈને નીકળી ગયો હતો. હેને જે દક્ષ, ખબર છે સીએટનું બેટ શોધતો હતો?
અમે નીચે હતી.
ઓ બાપરે, તો કોઈ લીધું નહીં? સારું કહેવાય કોઈ ના લીધું તે. જરીસ, હવે તો મૂકો બેટા, 5 વાગ્યા, કેટલા વાગ્યાના તમે આમાં મંડાઈ પડ્યા છો? જો આને મજા આવી ગઈ, કાર્ટૂન જોવે છે. નહીં, તારક મહેતા જોવે છે. તારક મહેતા જોતા જોતા એટલી હસી આવે ને. આ બધો કેવો ગંદવાળો કર્યો છે, બિસ્કિટ ખાધા છે અને ગ્લાસ અહીંયા પડ્યા છે પાણી પીધેલા, બુક નીચે છે, બેટ અહીંયા છે, કપડાં અહીંયા છે. કેમ આટલું બધું? જો હજી એક ડીશ અહીંયા પડી છે. કેમ આટલું બધું ઘર ગંદુ કરો છો? જેનું દક્ષુ ક્યાર નહીં ઉઠાડો છું, ઉઠતો જ નથી યાર. બોલ, મેં એને ના પાડી તું ના સૂતો ના સૂતો, તો એ સૂઈ ગયો.
પણ મેં એક ટ્રીક બતાવું દક્ષને ઉતારવાની.
હમ કેવી ટ્રીક?
જો, એક બટન તબડામાં.
બતાય, બતાય, ટ્રીક બતાય મને.
ચાલો.
તું શું કરવાનો છે ભાઈને ઉઠાડવા?
જો, એક તબડા લેવાનો, આમાં પાણી છે ને.
હા.
હવે ચાલો.
ના, ભાઈ પર પાણી ના રેડતો. ના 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 ના, ભાઈ પર પાણી ના રેડતો, જેનું મારશે તને. ભાઈ પર પાણી ના રેડતો. એ મારી રે, એ માં, પાણી રેડ્યું આ છોકરાએ. ઓ બા, ઉઠી ગયો, ઉઠી ગયો. મારશે હવે તને, મારશે. હું નહીં બચાવું, હું નહીં બચાવું. મારશે હવે, મારશે. મારા મારી ચાલુ હવે. હવે પાણી ના રેડીશ, જેનું મારશે, મારશે. આ ઉઠી જા હવે. આટલું બધું પાણી રેડ્યું. ભગવાન, ભગવાન. નહીં, જેનું નહીં, જેનું નહીં, જેનું નહીં, જેનું નહીં, જેનું નહીં. ઓ માં, અરે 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 અરે, આખો મારો સોફો બગાડ્યો. હે ભગવાન, આખો મારો સોફો બગાડ્યો ને આ ફ્લોર ઉપર પાણી પાણી પાણી. લાઈટ કર, લાઈટ કર. પપ્પા આવે એટલે જો કહી દઉં છું. આ છોકરા જો આખું ફ્લોર પર પાણી પાણી કર્યું, આખો સોફો બગાડ્યો. તો હું શાક લઈને આવી. આટલું શાક 100 રૂપિયાનું. અને હવે ઉનાળો આવ્યો ને તો છોકરાઓ આખો દિવસ પાણી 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 જ કરતા હોય અને અહીંયા ફિલ્ટર સુધી નથી પહોંચી શકતા, તો એ લોકો ઘડીએ ઘડીએ અમને એમ કે પાણી આપો, પાણી આપો. તો અમે કામ કરતા હોઈએ ને તો અમારે એમને પાણી આપવું પડે. તો એટલા માટે હું માટલું લઈ આવી. તો મારા દક્ષ અને જેનિસ એક ડાન્સ કરી રહ્યા છે જે અત્યારે બહુ ફેમસ છે. તો તમે જુઓ એ કેવો ડાન્સ કરે છે. હાય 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 હાય. તો મિત્રો, હું નીચે ચાલવા આવી છું. આજનો બ્લોગ અહીંયા ખતમ થાય છે. ફરી એક નવા બ્લોગમાં મળીએ. Bye bye, good night.
눈 뜨면 눈부신 아침 햇살과.